મોગરાવાડી મોટા તળાવમાં ચાલતા બ્યુટિફિકેશનના કામ અંગે વિજિલન્સ તપાસની માંગ. વલસાડના મોગરાવાડીના મોટા તળાવમાં 5 કરોડના ખર્ચે ચાલી રહેલા બ્યુટિફિકેશનના કામમાં વાપરવામાં આવેલી હલકી કક્ષાનું મટીરિયલ અંગે વિસ્તારના એક જાગૃત નાગરિક વિજિલન્સ તપાસની માંગણી કરી છે. છેલ્લા 12 મહિનામાં બ્યુટિફિકેશનનું કામ પૂરું કરી પાલિકાને આપવાનું હોય, પરંતુ કોન્ટ્રાક્ટરે 16 મહિના થવા છતાં કામ પૂરું કરવામાં આવ્યું નથી. સરકાર દ્વારા ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં આવેલા તળાવોનું બ્યુટિફિકેશન કરવા માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. બ્યુટિફિકેશનમાં તળાવની ફરતે વોકિંગ ટ્રેક, બેસવા માટે બાંકડા, આજુબાજુ રેલિંગ, ફૂલ ઝાડ તેમજ બાળકોને રમવાના સાધનો, પથ્થરની દિવાલ, લાઇટ સહિતની અન્ય સુવિધાઓ આપવાની હોય છે. કેવી રીતે વલસાડ નગરપાલિકાના મોગરાવાડી વિસ્તારમાં આવેલા મોટા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે સરકાર દ્વારા 5 કરોડથી વધુ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવી રહ્યું છે? કોન્ટ્રાક્ટરે આ કામ 12 મહિનાની અંદર કરવાનું હોય, પરંતુ છેલ્લા 16 મહિનાથી આ કામ કરતા કોન્ટ્રાક્ટર કાચબા ગતિએ કામ કરી રહ્યા છે. મોગરાવાડી મોટા તળાવમાં ચાલી રહેલા બ્યુટિફિકેશન કામમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવતા વિસ્તારમાં એક જાગૃત નાગરિકે જે અંગે વિજિલન્સ તપાસ કરવાની માંગણી કરી છે. મોગરાવાડી મોટા તળાવ બ્યુટિફિકેશનના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા કામોની તપાસ કરવામાં આવે તો મોટો ગોટાળો બહાર આવી શકે તેવી શક્યતાઓ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.